વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 12 વિષય સમાજશાસ્ત્ર વિષયની અંદર જે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 છે એની અંદરનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણા વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરવાનો છે, જેથી કરીને તેમને પણ ફાયદો થઈ શકે. તો જોઈએ વિભાગ એ. તો વિભાગ એમાં આપણને 20 માર્ક્સના એમસીક્યુ પૂછાશે, 20 ગુણના. તો જોઈએ, પહેલો છે કે ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? તો આવશે ઓપ્શન ડી 940. બીજો, રાષ્ટ્રીય એકતા સર્જનાર પાયાનું પરિબળ કયું છે? તો આવશે ઓપ્શન ડી ભારતનું બંધારણ. ત્રીજો, નીચે આપેલ લક્ષણમાંથી આદિવાસી સંસ્કૃતિનું લક્ષણ કયું છે? તો આવશે ઓપ્શન ડી આપેલ તમામ, એટલે કે કદમાં નાની, વિવિધતા અને સ્વાવલંબન. ચોથો છે કે ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા શું છે? તો જોઈએ ઓપ્શન એ વિવિધતામાં એકતા. પાંચમો છે કે અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો આવશે ઓપ્શન એ પંજાબમાં. છઠ્ઠો કે મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? તો આવશે option C doctor M N શ્રીનિવાસને. સાતમો છે કુંવરબાઈનું મામેરો યોજના કયા વિભાગમાં સમાવિષ્ટ છે? તો આવશે ઓપ્શન એ સામાજિક ન્યાય અને અધિકારિતામાં. આઠમો છે કે ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો હતો? તો આવશે ઓપ્શન ડી ઈસવીસન 1971માં. નેક્સ્ટ આગળ વધીશું. નવમો કે વિવિધ દેશોની અર્થવ્યવસ્થા સમાજ અને સંસ્કૃતિ પર અસર કરતી કઈ પ્રક્રિયા છે? તો આવશે ઓપ્શન સી વૈશ્વિકીકરણ. પછી જોઈશું આગળ દસમો કે સામાજિક રચનાતંત્ર અને કાર્યોમાં આવતું પરિવર્તન એટલે? તો આવશે ઓપ્શન એ સામાજિક પરિવર્તન. અગિયારમો છે કે નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું આંદોલન છે? તો આવશે ઓપ્શન સી પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. એ બારમો, ભારતમાં રેડિયોની શરૂઆત કઈ સાલમાં થઈ હતી? તો આવશે ઓપ્શન સી 1923માં. તેરમો, ભારતમાં પંચાયતી રાજની ભલામણ કોણે કરી હતી? તો આવશે ઓપ્શન બી બળવંતરાય મહેતા સમિતિએ. નેક્સ્ટ ચૌદમો કે ગુજરાતમાં સુધારવાદી આંદોલન કોણે ચલાવ્યું હતું? તો આવશે ઓપ્શન બી કવિ નર્મદે. પંદરમો કે પંચાયતી રાજની સંરચનામાં શીર્ષસ્થ સ્તર કયું છે? તો આવશે ઓપ્શન ડી જિલ્લા પંચાયત. સોળમો, બ્રહ્મો સમાજની સ્થાપના કોને કરી હતી? ઓપ્શન એ રાજારામ રામમોહન રાયે. સત્તરમો, ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો હતો? ઓપ્શન બી ઈસવીસન 2005માં. અઢારમો, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું એક સ્થળ એટલે? તો આવશે ઓપ્શન બી રિમાન્ડ હોમ. ઓગણીસમો, એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો હતો? આવશે ઓપ્શન ડી અમેરિકામાં. 20મો, વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો આવશે ઓપ્શન એ 1 ડિસેમ્બરે. નેક્સ્ટ મિત્રો છે વિભાગ બી.
વિભાગ બી જે છે એમાં મિત્રો 1 માર્ક્સના પ્રશ્નો છે. ટોટલ તમને 10 પ્રશ્નો પૂછાશે. જોઈ એના આપણે આઈએમપી પ્રશ્નો જોઈ લઈએ તો ગુજરાતના કયા કાર્યક્રમો સાંસ્કૃતિક વૈવિધ્યના ઉત્તમ ઉદાહરણો છે? તો આવશે ગરબા અને પતંગોત્સવ. પછી છે સંસ્કૃતિ એટલે શું? પછી છે જાદુના પ્રકાર જણાવો. તો જાદુના 2 પ્રકાર છે, સફેદ જાદુ અને કાળું જાદુ. નેક્સ્ટ, પશ્ચિમીકરણનો પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયો છે? તો પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ યુરોપિયન પ્રજાના સંપર્કથી થયો છે. 25મો છે કે ભારતમાં મહિલા સશક્તિકરણ માટેની નીતિ ક્યારે ઘડાઈ હતી? તો ઈસવીસન 2001માં. 26માં પશ્ચિમીકરણનો ખ્યાલ ડૉક્ટર એમ એન શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો છે? તો આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન. 27મો છે કે ભારતમાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ ક્યારે અને કોણે કર્યો હતો? તો 2 ઓક્ટોબર 2014ના રોજ જે આપણા મહાત્મા ગાંધી છે રાષ્ટ્રપિતા, એમની 145મી જન્મ જયંતિ નિમિત્તે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હતો. 28મો છે કે ડીડીઓનું પૂરું નામ જણાવો. તો આવશે જિલ્લા વિકાસ અધિકારી. 29મો, સામાજિક વિરોધી વર્તન કોને કહેવાય? 30મો, સામાજિક સમસ્યા ક્યારે ઉદ્ભવે છે? નેક્સ્ટ વિભાગ સીના આપણે આઈએમપી પ્રશ્નો જોઈએ તો જોઈશું. એમાં મિત્રો 2 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે અને ટોટલ તમારે 10 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. તો જોઈએ 31મો કે ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડો કયા કયા છે? આ મિત્રો ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન છે. બીજો, ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે? આ પણ ચેપ્ટર નંબર 1નો છે. આગળ લોક સંસ્કૃતિના ઉદાહરણો આપો, આ ચેપ્ટર નંબર 2નો પ્રશ્ન છે. પછી છે કે ભારતમાં પછાત સમૂહો માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી છે? આ મિત્રો છે ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન. આગળ છે કે મંડલ કમિશનને કઈ કામગીરી સોંપવામાં આવી હતી? આ મિત્રો છે ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન. આગળ છે મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપો, આ છે ચેપ્ટર નંબર 4નો પ્રશ્ન. આગળ સામાજિક પરિવર્તન એટલે શું? આ છે મિત્રો ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન. પછી 38મો છે કે સામાજિક આંદોલનના પ્રકાર જણાવો, ચેપ્ટર નંબર 7નો પ્રશ્ન છે. પછી છે કે ભારતની રેડિયો પ્રસારણ સેવાને કયા નામે ઓળખવામાં આવે છે? આ છે ચેપ્ટર નંબર 6નો પ્રશ્ન. 40મો, સામાજિક આંદોલનોની અસર જણાવો, આ છે ચેપ્ટર નંબર 7નો પ્રશ્ન. પછી છે કે પંચાયતી રાજની સ્થાપના કયા હેતુથી કરવામાં આવી હતી? ચેપ્ટર નંબર 8નો પ્રશ્ન છે. 42માં યુવા અજંપાનો અર્થ આપો, ચેપ્ટર નંબર 9નો પ્રશ્ન. 43 સામાજિક ધોરણ ભંગની વ્યાખ્યા આપો, ચેપ્ટર નંબર 9નો પ્રશ્ન. 44 અસમાન જાતિ પ્રમાણ એટલે શું? ચેપ્ટર નંબર 10નો પ્રશ્ન છે. નેક્સ્ટ વિભાગ ડી જોઈએ, એમાં પણ મિત્રો તમને 3 ગુણના પ્રશ્નો પૂછવામાં આવેલા હશે. એમાંથી તમને આવડતા કોઈ પણ 10 પ્રશ્નો તમારે મુદ્દાસર ઉત્તર લખવાના રહેશે. વિભાગ ડી આપણો થશે ટોટલ 30 માર્ક્સનો. તો જોઈએ 45મો કે ભારતનું બંધારણ ભારતને ધર્મનિરપેક્ષ રાજ્ય તરીકે સ્વીકારે છે, સમજૂતી આપો.
આ છે મિત્રો ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન. આગળ 46, રાષ્ટ્રીય એકતાનો અર્થ સમજાવો, ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન. 47, ટૂંક નોટ લખો મુસ્લિમ સમુદાય, ચેપ્ટર નંબર 2નો પ્રશ્ન. 48 છે કે ભારતમાં અને ગુજરાતમાં અન્ય પછાત સમૂહો માટેની કલ્યાણ યોજનાની ટૂંકમાં માહિતી આપો, ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન છે. પછી છે કે મહિલા સશક્તિકરણના લક્ષણો સમજાવો, ચેપ્ટર નંબર 4નો પ્રશ્ન. આગળ છે કે ભારતમાં મહિલાઓને રક્ષણ પૂરું પાડતા કાયદાઓની સમજૂતી આપો, ચેપ્ટર નંબર 4નો પ્રશ્ન. 51, સંસ્કૃતિકરણનો અર્થ આપી તેની વ્યાખ્યા સમજાવો, ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન છે. 52, ગુજરાતમાં મહિલાઓ માટેની આરોગ્યલક્ષી યોજનાઓ જણાવો, ચેપ્ટર નંબર 4નો પ્રશ્ન. 53, સમૂહ સંચારના માધ્યમ તરીકે ટેલિવિઝનની સમજૂતી આપો, ચેપ્ટર નંબર 6નો પ્રશ્ન. 54, વિરોધાત્મક સામાજિક આંદોલન વિશે સમજૂતી આપો, ચેપ્ટર નંબર 7નો પ્રશ્ન. 55 છે કે ટૂંક નોટ લખો બાળ અદાલત, આ મિત્રો છે ચેપ્ટર નંબર 9નો પ્રશ્ન. 56મો છે કે ટૂંક નોટ લખો બોસ્ટલ શાળાઓ, ચેપ્ટર નંબર 9નો પ્રશ્ન. 57, બાળ અપરાધના એક કારણ તરીકે કુટુંબની ભૂમિકા સમજાવો, આ મિત્રો છે ચેપ્ટર નંબર 9નો પ્રશ્ન. 58મો છે કે એડ્સની વિપરીત અસરો જણાવો, આ છે મિત્રો ચેપ્ટર નંબર 10નો પ્રશ્ન. નેક્સ્ટ વિભાગ ઈ જોઈએ. વિભાગ ઈ જે મિત્રો છે એ મિત્રો 4 ગુણ, સોરી 5 ગુણના પ્રશ્નો છે. એમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના આવડતા જવાબો આપણે લખવાના છે અને વિભાગ ઈ આપણો ટોટલ રહેશે 20 માર્ક્સનો. તો જોઈએ વિભાગ ઈના આઈએમપી પ્રશ્નો. તો ભારતીય સંસ્કૃતિની વ્યાખ્યા આપી તેના લક્ષણો સમજાવો, મિત્રો છે ચેપ્ટર નંબર 2નો પ્રશ્ન. આગળ છે કે વૈશ્વિકરણના લક્ષણો જણાવો, ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન છે. પછી છે કે સમૂહ માધ્યમોની સામાજિક અસરોની વિગતે ચર્ચા કરો, ચેપ્ટર નંબર 6નો પ્રશ્ન. નેક્સ્ટ 62મો કે સામાજિક આંદોલનના પ્રકાર જણાવી પ્રતિરોધાત્મક આંદોલન વિશે સમજૂતી આપો, આ છે ચેપ્ટર નંબર 7નો પ્રશ્ન. પછી છે કે પંચાયતી રાજના ત્રિસ્તરીય માળખાનો પરિચય આપો, ચેપ્ટર નંબર 8નો પ્રશ્ન. 64મો છે કે અસમાન જાતિ પ્રમાણના કારણોની સમજૂતી આપો, કોઈપણ 5 કારણો, એ મિત્રો છે ચેપ્ટર નંબર 10નો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 12 વિષય સમાજશાસ્ત્રનું દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 માટેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને એના આઈએમપી પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.